સુરેન્દ્રનગર જિલ્લા વિસ્તારમાં ખાસ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવેલ. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટે કોન્સ્ટેબલ અજયવીરસિંહ ઝાલા નાઓએ મળેલ ચોક્કસ બાતમી હકીકત આધારે રેડ કરી પાણશીણા પોલીસ સ્ટેશન વિસ્તારના લીંબડી અમદાવાદ હાઈવે ઉપર કટારિયા ગામના બોર્ડની આગળ યુપી બિહાર મહારાષ્ટ્ર ઢાબા હોટલ ખાતે ટ્રક ટેન્કર ગેરકાયદેસર પેટ્રોલ, ડીઝલ તથા કેમિકલ કાઢી ગેરકાયદેસર પ્રવૃત્તિ પકડી પાડી હોટલ ખાતેથી પ્લાનના બેરલમાંથી પેટ્રોલ લીટર આઠસો પચાસ કિંમત રૂપિયા ઓગણએંસી હજાર નવસો તથા ડીઝલ લીટર એક હજાર પચાસ કિંમત રૂપિયા ચોરાણું હજાર પાંચસો તથા ટ્રક બે કિંમત રૂપિયા ચાલીસ લાખ તથા બોલેરો પિકઅપ વાહન બે કિંમત રૂપિયા દસ લાખ તથા truck registration number G J five C W સિત્તેર વીસમાં ભરેલ પેટ્રોલ તેર હજાર લીટર કિંમત રૂપિયા અગિયાર લાખ સાસઠ હજાર આઠસો ઓગણચાલીસ તથા ડીઝલ નવ નવ હજાર લીટર કિંમત રૂપિયા સાત લાખ ઓગણએંસી હજાર સાતસો સન્નું તથા truck registration number G J બાર એ ઝેડ પંચ્યાસી પાસઠમાં ભરેલ પેટ્રોલ એક્સ એક્શન ઓગણીસ હજાર ત્રણસો સાઠ કેજી કિંમત રૂપિયા સત્તર લાખ ચોસઠ હજાર સાતસો નેવું તથા સ્કોર્પિયો કાર એક કિંમત રૂપિયા પંદર લાખ તથા રોકડ રૂપિયા એક લાખ એકાસી હજાર પાંચસો તથા મોબાઈલ ફોન નંગ છ કિંમત રૂપિયા પચાસ હજાર એમ કુલ કિંમત એક કરોડ છ લાખ સત્તર હજાર બસો ને પંચાણુંના મુદ્દામાલ સાથે સ્થળ પરથી છ ઇસમોને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી મજકૂર ઈસમ વિરુદ્ધ પાણશીણા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટ્રેશન કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ.